ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં હશો? છેલ્લા અઠવાડિયાથી બરાબર વિડીયો પણ નથી બનાવ્યો અમે લોકો. બીજું કે ધૈર્ય એક અઠવાડિયાથી બીમાર હતો અને આ બે ત્રણ દિવસથી સારું છે. મને પણ કાલે, હું પણ એવું થોડી તબિયત બગડી ગઈ હતી, તો મેં તો કાલે દવા લઈ આવ્યો, તો મને અત્યારે સારું છે. અને એ તો કંઈ નહીં, મારું નાનું બેબી જે આર્ય, એ કાલે રાત્રે આખી રાત ઊંઘ્યો નથી. એને એટલી બધી ઉધરસ આવી. એ ઉધરસના લીધે કેવું છે, એને ઊંઘ ના આવી બરાબર. એટલે અમે એને રાત્રે અમે લોકો બી એને દવા આપી, પણ કોઈ બહુ ઝાઝો ફરક ના પડ્યો. એટલે અમે લોકો સવારે ડિસિઝન લઈ લીધું કે હવે એને પણ ડૉક્ટર જોડે ક્લિનિકમાં લઈ જઈએ અને એનું ચેકઅપ કરાવી લઈએ કે કંઈક વાયરલ વાયરલ શું છે, આ તે ચેક કરી જાય તો થોડું ટેન્શન, કેમ કે આખી રાત એ ઊંઘ્યો નથી. બીજું કે ધૈર્યને બી થોડું હજુ વાયરલ જેવું છે, તો એની પણ અમે સાથે સાથે જે માંજલપુરમાં અમારા જે ફેમિલી ડૉક્ટર છોકરાઓ માટે ડૉક્ટર સંજય શાહ કરીને છે, બહુ સારા ડૉક્ટર છે, તો મેં એમની એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે. એપોઇન્ટમેન્ટ દોઢ વાગ્યાની મળી છે, એક ને ત્રીસની. તો હજુ તો ઘણી વાર છે અને ધૈર્ય પણ સ્કૂલમાં છે, ત્યાં સુધી ધૈર્ય બાર વાગે સ્કૂલમાંથી આવી જશે. અત્યારે તમને આર્યની કન્ડિશન બતાવો. આર્ય આખી રાત સૂયો નથી, એટલે અત્યારે જ ઊંઘે છે, એની મમ્મી સાથે છે, અત્યારે એ ઊંઘે છે. હું તમને બતાવું છું. અને ખબર નહીં શું થયું છે આ વાયરલના કારણે, કે ઠંડી બી રાત્રે ઠંડી લાગતી હોય છે, દિવસે ઉનાળા જેવું હોય છે, સવારે ઠંડી લાગતી હોય છે, એટલે એના કારણે બી થઈ શકે છે. તો કે મને બી થઈ ગયું હતું, પણ મને તો સારું થઈ ગયું, મેં દવા લઈ આવ્યો. એટલે હું તમને આર્ય બતાવું છું, જોજો તમે એની કન્ડિશન. જુઓ જો આર્ય અને એની મમ્મી શું, જો અમારા નાના બચ્ચાની હાલત, આખી રાત ઊંઘ્યો નથી, એટલે અત્યારે સૂઈ રહ્યો છે. પણ હવે દવાખાને લઈ જઈશું તો એને મટી જશે. એને બહુ જ ઉધરસ આવે હે ને? ઉધરસ આવતી હતી ને મને?
ઉધરસ આવે એટલે ઊંચું કરી રાખે માથું.
એને ઉધરસ અત્યારે એટલી બધી આવે છે ને તો
માથું એટલે ઊંચું કર્યું છે ને મેં હાથ રાખીને ઉધરસ ના.
એટલે એને ઉધરસ ના આવે એટલે એની મમ્મીએ હાથ ઉપર એને રાખ્યું છે એનું માથું, એટલે એને ઉધરસ ના આવે. હજુ તો વાર છે, ધૈર્ય બાર વાગે આવશે ને?
હમ.
ધૈર્ય બાર વાગે આવે એટલે અમે એની પણ એપોઇન્ટમેન્ટ છે, એટલે એને બી લઈ જવાનું છે, એનું બી ચેકઅપ થઈ ગયું, કે એને બી થોડું થોડું લાગે છે અને એને તો ખબર નહીં શું થયું છે. હવે જોઈએ, હવે અમે લોકો ડાયરેક્ટ ક્લિનિક પર મળીશું તમને. જોઈ લો તમે, જુઓ આખી રાત બંને સુ ઊંઘ્યા નથી એટલે એ બી સૂવે છે મીનાક્ષી. અને હવે એક વાગે એક વાગે નીકળવાનું છે, એટલે હવે અમે થોડી વાર એને તૈયાર થાય, ત્યારે આવી જાય એટલે એને પણ લઈને જવાનું છે. હવે શું થશે આ? ચલો, અમે ડાયરેક્ટ ક્લિનિક પર મળીશું તમને. હું તમને ત્યાંનો વિડીયો બતાવીશ કે ડૉક્ટર સાહેબ એને શું કરે છે. બહુ મસ્ત ડૉક્ટર છે, એને મટી જ જશે. ત્યાં જશે એટલે અડધું તો ત્યાં જ મટી જાય છે આ લોકોને, બંને છોકરાઓને મારા. જુઓ તમે.
દાળ ભાત ખાવાનું ખાવાનું ખાટું ના ખવાય.
અહીંયા છે જો અરે છૂટે તો પૂછે જો એ બધું
જોયું બેટા.
એક મોલ હતો.
હા, મેં કોઈ લાય પણ મેં દાળ ભાત તો શાક ખવાય મારે.
દવાખાને પહોંચી ગયા છીએ.
આર્યને શું થાય છે?
હવે અમારો નંબર આવે એટલે અમે અંદર જઈએ અને આર્યને મટી જશે હવે, હે ને આર્ય? અમારો નંબર.
ખાલી ઉપરનું માથું જ ગરમ હતું, હાથ ને આ જે હથેળી હોય ને, બાકી બીજે શરીરે તો કોઈ જગ્યાએ નતું.
આમ જો,
એટલે મેં તાવની પેલી જે કાર્બોલ આવે છે ને,
આ કરો મોટું બહુ એ બાત કરો.
આ કર, આ જી બાબા,
આ બોલો, આ આ કરો, હા. હવે એક મિનિટ આમ કરી લાઈટથી કાન જોઈ. હા, આમ
આ બાજુ માથું મૂકી દે, અહીંયા અહીંયા માથું મૂકીને સુઈ.
ખાલી કાન.
કાન ચેક કરવાના, કાનમાં શરદી લાગી છે કે નહીં લાગી.
ક્યારે ગઈકાલે કે દુખે છે? ક્યારે કહેતો દુખે છે એવું?
એટલે આમ આવું કરે છે આમ આખો દિવસ કે મમ્મી અહીંયા કશું કર ના, એમ કાનમાં પેલું, એટલે કદાચ દુખતું હોય તો.
ચાલો ચાલો. ઉલટી ક્યારે કરેલી? કરે
બહુ જ કફ કાઢે એમ ચીકણો ચીકણો, અને નીકળે બી નહીં, પાછું જતું રહે, ખેંચાઈ જાય.
ચેક કરે. ખાલી ગલી ગલી હલતો નહીં, ગલી ગલી થાય છે, હલતો નહીં. હમ ગલી ગલી થાય ને. હમ ગુડ બોય. હવે આમ કરી દે, આ બાજુ આમ આમ.
પેલી બાજુ આમ આમ ખાલી માથું જ છે.
હા, આમ કરી દે. Very good, very good. હા, હલતો નહીં, ખાલી ગલી ગલી કરી ગલી ગલી કરી.
એ તો મોટા
ફિનિશ થઈ ગયું બેટા. ગુડ બોય. હા, બધું મૂકી.
થઈ ગયું, લઈ લો.
હા, થઈ ગયું બેટા.
કેટલું થયું વજન એનું?
તેર સાતસો છે.
તેર સાત.
વખતે તેર કિલો હતું. તેર સાતસો.
તો આ બે દિવસમાં ખાસું આમ જમવાનું ઓછું કરી દીધું ને સારું થયેલું શરીર તો. પેલાનું વધારે છે ને.
હમ પાણી ભેગું કરી પાણી સિરપ બનાવી દેવાનું. દિવસમાં એક જ વાર ચાર એમએલ અને ભૂખ, હા, અને ભૂખ્યા પેટે ખાવાના દસ મિનિટ પહેલા એક જ વાર.
એક જ.
આ તો ખાઈ લીધું, ખાવાના એક કલાક પછી.
તો આજે તો એક વાર પીવડાવ ને.
હા, રોજ એક જ વાર આપવાની. એક બોટલ ચાર દિવસ, ચાર દિવસનો કોર્સ. બપોરે આપો, રોજ બપોરે એક જ વાર આપવાની, ચાર દિવસનો કોર્સ ભૂખ્યા પેટે.
તો
બોટલ પૂરી કરી દેવાની. હાલો હાલો,
તને ઊભી રહીને આપી શકતી.
એન્ટીબાયોટિક નહીં આપતા. હા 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 થોડા હા થોડા દિવસ થોડા દિવસ બંધ, પછી ચાલુ કરજો.
બેસી
હા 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 હા, ઓકે.
બેસી જવાનું તો.
એટલે ચાર એમએલ એકવાર ભૂખ્યા પેટે ચાર દિવસનો કોર્સ. પછી ઝાયઝેલેમ પાંચ એમએલ એકવાર સૂતી વખતે, આજે બપોરે, કાલથી રાત્રે એક બોટલ બાર દિવસ, બાર દિવસનો કોર્સ.
હમ
એટલે બંને કોર્સ.
હમ
અને ખાંસી તો અસ્થાલિન એને ચાલશે, ચાર એમએલ ત્રણ વાર, બહુ લાગે તો ચાર વાર, મટી ગયું તો બંધ. ક્યારેક બહુ જ ખાંસી મોઢું બને તો ઓકોટસ જુનિયર સિરપ લખેલી, એ પાંચ એમએલ સૂતી વખતે અપાય.
વધારે ઉધરસ.
બહુ જ ખાંસી પણ મોઢું બનાવી સુઈ ન શકે તો, સુઈ શકશે તો આપવાની જરૂર નહીં. આ ત્રણ દવા મેઇન છે આ કોર્સની, આ મટે ત્યાં સુધી.
નાસ્તા લેશે.
અને પરેજી બંનેને ઠંડુ નહીં, ખાટું નહીં, બહારનું નહીં. ફ્રૂટમાં ખાલી ચાર જ અપાય, એપલ, ચીકુ, પપૈયા, બીજું બધું બંધ. જેમ મોસંબી, બનાના, સ્ટ્રોબેરી બધું હમણાં બંધ.
ના, એ
અને
દવા લઈએ છીએ હવે, હવે ઘરે જઈશું.
નહીં, ધૈર્યન છે. રેન્ટેક આપી દેજે.
એસિડિટી ને દુખાવા વાળી હશે ને પેટના.
આ ધૈર્ય.
આ તારી જ છે, પેલી આર્યની અલગ છે.
ઘરે આવી ગયા, થાકી ગયા લાગે છે બધા.
આ લઈ લે ધૈર્ય.
આવું છું લેવા યાર.
મેં બંધ કરી દઉં દરવાજો. ચલો ઘરે આવી ગયા છે અમે. અને દવા થઈ ગઈ ને,
હા, હું ગોદડું નાખવાનું તઈ હું કરી દઉં.
જાતે નાખી દે.
તેરે હાથ ધોઈને ગોદડું નાખ બેટા.
ધૈર્ય ગોદલું નાખી દે. પગ પહેલા પગ ધો, મેં નાખી દઉં. ચલ મેં નાખી દઉં છું. જો બીમાર થઈ ગયો છે, બહુ જ બીમાર થઈ ગયો છે, બહુ ઉધરસ આવતી હતી. અમે લોકો હવે ઘરે આવી ગયા છે. વિડીયોને એન્ડ કરતાં પહેલાં મારે તમને એક વાત કહેવી છે કે આ એક એવી સિઝન છે જેમાં ઠંડી ને ગરમી બંને મિક્સ સિઝન છે, જેના કારણે નાના બાળકો અને ઘરડા માણસ જેમ કે બા, દાદા, દાદી, મમ્મી, પપ્પા, એ લોકોને વાયરલ લાગી જતું હોય છે. તો આપણે એમને સાચવવાના છે અને એમને દવા કરાવવાની.
બસ એમને સાચવો, નાના બાળકોને, ખાસ કરીને નાના બાળકોને, નાના છોકરાઓને સાચવો તમે. બસ આટલી જ રિક્વેસ્ટ છે આપણે તો. તો હવે હું રજા લઉં છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શું બનાવીશું શું ખબર નહીં, હવે કંઈ કન્ટેન્ટ નથી મળતું. તો અમારે તો આવું રોજનું ફેમિલી વ્લોગ જેવું હોય છે, ડેલી રૂટીનનું હોય છે. તો અમારા વિડીયો ગમતા હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જેમ બને એને શેર કરો. બસ હવે હું રજા લઉં છું. આવજો, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.